ના કેક, ના પેસ્ટ્રી, ના બરફી કે ના આઇસક્રીમ કે ના કુલ્ફી મોઢામાં મૂકતા ઓગળી જાય એવી. તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ, બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ગરમીની સિઝનની એકદમ યુનિક ડિઝર્ટ અને આને તમે ઘરમાં રહેલા બેથી ત્રણ વસ્તુથી બનાવી શકો છો. ના માવો, ના ક્રીમ, ના ચાસણી, ના ઘી, ના તેલ, ના કોઈ લોટ, કોઈ જ વસ્તુની આપણે આ મીઠાઈ બનાવવામાં જરૂર નથી પડવાની. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. તો અહીંયા આ મીઠાઈ બનાવવા માટે મેં અડધો લીટર જેટલું દૂધ લીધું છે. તો આ દૂધને હવે આપણે ગરમ થવા માટે મૂકી દેવાનું છે. અહીંયા કોઈ ગમે એ પ્રકારનું તમે દૂધ લઈ શકો છો, ફૂલ ફેટ અથવા તો ગમે એ દૂધ તમારી ઘરે જે આવતું હોય એ દૂધ તમારે લઈ લેવાનું છે. અને એમાંથી અડધો લીટર દૂધમાંથી મેં અડધી વાટકી જેટલું દૂધ અહીંયા બહાર પહેલાં કાઢી લીધું હતું. આ દૂધ અત્યારે ઠંડુ જ છે અને આ દૂધમાં આપણે એડ કરવાનો છે કસ્ટર્ડ પાવડર. તો અહીંયા હું ચારથી પાંચ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લઉં છું, જે વેનીલા ફ્લેવરનો આવે છે સિમ્પલ, એ જ કસ્ટર્ડ પાવડર મેં અહીંયા લઈ લીધો છે. તો આપણે અહીંયા ફ્લેવર પણ વેનીલા ફ્લેવરનો લીધો છે, એટલે કોઈ પણ જાતની ફ્લેવર પણ એડ કરવાની જરૂર નહીં પડે. સિમ્પલ ઘરમાં જ રહેલા સામાનથી આપણી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે અને એટલી બધી યુનિક બને છે ને કે ખાવામાં તો ખૂબ મજા જ પડી જવાની છે, એટલી બધી ટેસ્ટી બને છે. અને જો કસ્ટર્ડ પાવડરને સરસ એવું આપણે દૂધ હારે મિક્સ કરી લેવાનો છે અને આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ઠંડા દૂધમાં જ આપણે કસ્ટર્ડ પાવડર એડ કરશું, ગરમ દૂધમાં એડ કરશું તો તેમાં ગાંઠો થઈ જશે. એટલા માટે આપણે અહીંયા ઠંડા દૂધ દૂધમાં જ આ કસ્ટર્ડ પાવડર મિક્સ કરી લઈશું. અને ત્યાં સુધીમાં જો સાઈડમાં આપણે જે દૂધ ગરમ થવા માટે રાખ્યું હતું ને તે પણ સરસ એવું હવે ગરમ થઈ ગયું છે. તો વધારે વાર આપણે આ દૂધને ઉકાળવાની પણ કોઈ ઝંઝટ નથી. તો હવે એ દૂધ ગરમ થયું છે એમાં આપણે ખાંડ એડ કરીએ. તો સ્વાદ પ્રમાણે આપણે અહીંયા ખાંડ એડ કરી દેવાની છે. તો હું અહીંયા મોટી પાંચથી છ ચમચી જેટલી ખાંડ એડ કરું છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ અહીંયા વધારે કે ઓછી કરી શકો છો, તમે જે પ્રમાણે દૂધ લેતા હોય એ પ્રમાણે, અથવા તો તમારે જે પ્રમાણે ગળ્યું જોઈતું હોય એ પ્રમાણે અહીંયા ખાંડ તમારે એડ કરી દેવાની છે. તો ખાંડ હવે આપણે સરસ એવી દૂધ હારે મિક્સ કરી અને થોડી વાર હલાવીએ, જેથી કરીને ખાંડ સરસ એવી ઓગળી જાય. તો જો આપણે અહીંયા દૂધ હારે ખાંડને સરસ મિક્સ કરી લીધી છે. તો હવે આપણે શું કરવાનું છે કે જે આપણે કસ્ટર્ડવાળું દૂધ બનાવીને રાખ્યું છે ને તે આપણે આ આમાં એડ કરવાનું છે. તો એકવાર સરસ એવું કસ્ટર્ડવાળા દૂધને મિક્સ કરી લઈશું, જેથી કરીને તળિયે પાવડર બેસી ગયો હોય તે સરસ એવો મિક્સ થઈ જાય. અને હવે આપણે એક હાથથી દૂધને હલાવવાનું છે અને એક હાથથી આ કસ્ટર્ડવાળું દૂધ એડ કરવાનું છે, જેથી કરીને આ દૂધમાં ગાંઠો ન પડે. આપણે અહીંયા થોડું પ્રમાણ કસ્ટર્ડ પાવડરનું વધારે લીધું છે, તો એકદમ જલ્દીથી આપણું દૂધ ઘટ થઈ જશે. તો તમે જોઈ શકો છો એડ કર્યું અને થોડી જ વારમાં આપણું દૂધ અહીંયા ઘટ થવા લાગ્યું છે. અને જો જોઈ શકો છો તમે કેટલું બધું ઘટ થઈ ગયું છે આપણું દૂધ.
તો આમાં કોઈ જ વધારે વસ્તુની આપણે જરૂર નથી પડતી અને ખૂબ જ ઓછા સામાનમાં અને ખૂબ ઓછી મહેનતમાં એક યુનિક એવી આપણી અહીંયા મીઠાઈ ડેઝર્ટ બને છે. અને બાળકોને તો આ ખૂબ જ પસંદ આવવાની છે, કારણ કે એકદમ જેલી ફોર્મમાં બને છે ને, તો જેલી તો આમ પણ બાળકોને ખૂબ જ પસંદ હોય જ છે. તો જો આને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને થોડી વાર આ રીતે ફેરવશું, જેથી કરીને તે સરસ એવું પાકી જાય. તો જો હવે એકદમ સરસ એવું તે ઘટ થવા લાગ્યું છે અને જોઈ શકો છો તમે કેટલું બધું ઘટ થોડી જ વારમાં થઈ ગયું છે. તો આપણે અહીંયા મિલ્ક પાવડર યુઝ કરવાની પણ કોઈ જ જરૂર નથી. સિમ્પલ આપણે કસ્ટર્ડ પાવડર લઈ લેવાનો છે અને કસ્ટર્ડ પાવડર આપણે થોડો સારી બ્રાન્ડનો લેવાનો છે. તો જો અહીંયા હવે સરસ એવું આપણું આ મિક્સર ઘટ થઈ ગયું છે. તો હવે આપણે શું કરવાનું, ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણે આને નીચે ઉતારી લઈએ અને થોડું ઠંડુ થાય પછી આપણે એને જે આમાં આપણે સેટ કરવું છે તેમાં એડ કરી દઈશું. તો જો હવે થોડું ઠંડુ થવા દઈએ, આ રીતે થોડું મિક્સ કરીએ જેથી કરીને જલ્દીથી ઠંડુ થઈ જાય. તો જો હવે આ થોડું ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આને સેટ કરવા થવા માટે રાખી દઈએ. તો એના માટે મેં આવી રીતે એક ચોરસ ડબ્બો છે મારી પાસે, એ લઈ લીધો છે. તો એમાં હું આ મિક્સર એડ કરી દઉં છું. તો અત્યારે હું શું કરું છું કે અડધું જ આપણે જે બેટર બનાવ્યું છે તે અડધું જ એડ કરું છું અને તેને પહેલાં હું સરખું એવું સેટ કરી લઉં છું. તો જો આને હું સરખું એવું સેટ કરી લઉં. તો જો આ રીતે સરસ એવું સેટ કરી લેવાનું અને તમે જોઈ શકો છો અત્યારે જ એકદમ જેલી ફોર્મમાં બેટર આપણું આવવા લાગ્યું છે. અને એમાં હું હવે થોડા નાના ટુકડા તરબૂચના એડ કરું છું. તમારી પાસે અહીંયા જે ઘરે ફ્રૂટ અવેલેબલ હોય તે તમે એડ કરી શકો છો. અત્યારે મારી પાસે ખાલી તરબૂચ જ હતું તો મેં તરબૂચના ટુકડા એડ કરી દીધા છે આવી રીતે નાના નાના ટુકડા કરીને. જો તમારી પાસે દ્રાક્ષ, તરબૂચ, ચીકુ ગમે ફ્રૂટ હોય ઘરમાં એ તમે બધા એડ કરી શકો છો આમાં. તો આવી રીતે વચ્ચે ફ્રૂટ એડ કરશું તો ખાવામાં જ્યારે ફ્રૂટના પીસીસ આવશે ત્યારે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આવી રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને જો કોઈ ફ્રૂટ ન હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સિમ્પલ આ બેટરને આપણે આ ડબ્બામાં અથવા ગમે એ થાળીમાં તમારે ફેલાવી દેવાનું છે અને રાખી દેવાનું છે સેટ થવા માટે. તો જો અહીંયા હવે આ બાકીનું જે બચ્યું છે ને આપણું કસ્ટર્ડવાળું બેટર, એને પણ આપણે ઉપરનું આમ લેયર બનાવી દઈએ. તો જો આવી રીતે ફરતું એડ કરશું જેથી કરીને તરબૂચના ટુકડા બધા અંદરની સાઈડ વહી જાય અને તે દેખાય નહીં ઉપરની સાઈડ, એ રીતે આપણે આને ફેલાવવાનું છે. તો જો સ્પેચ્યુલાની મદદથી આ રીતે આપણે એને સેટ કરી લેવાનું છે અને વધારે એકદમ ઠંડુ પણ આને આપણે નથી થવા દેવાનું, હલકું ગરમ હોય ત્યારે જ આપણે આને સેટ થવા માટે રાખી દેવાનું છે, જેથી કરીને આપણે આને શેપ આપવામાં ઇઝી રહે. તો જો આ રીતે હું સ્પેચ્યુલાની મદદથી સરસ એવું આને સ્મૂથ કરી દઉં છું ઉપરથી.
અને પછી આપણે આને ફ્રીઝમાં સેટ થવા માટે રાખી દેવાનું છે. જો એકદમ વધારે ઠંડુ કરવું હોય તો એ પ્રમાણે તમે આને બેથી ત્રણ કલાક સુધી ફ્રીઝમાં રાખી શકો છો. અને આમ તો આ અડધી જ કલાકમાં સરસ એવું સેટ થઈ જાય છે. તો ફ્રીઝરમાં નથી રાખવાનું, આપણે આને ફ્રીઝમાં રાખવાનું છે. તો જો હવે આને સેટ થવા માટે આપણે આ રાખી દઈએ. ઉપર કોઈ જ ઢાંકણ ઢાંકવાની જરૂર નથી કે પછી પોલિથીન લગાવવાની જરૂર નથી. આમ જ ખુલ્લું આપણે ફ્રીઝમાં સેટ થવા માટે આને રાખી દેવાનું છે. તો અહીંયા એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે આને બહાર કાઢશું. તો અહીંયા જો બેથી ત્રણ કલાક પછી મેં આને બહાર કાઢ્યું તો એકદમ સરસ એવું ઠંડુ ઠંડુ થઈ ગયું છે અને સેટ પણ એકદમ સરસ એવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ જેલી ફોર્મમાં આવી ગયું છે. તો જો તમને ખબર પડતી હશે, વિડીયોમાં હું બતાવું છું એ રીતે કે એકદમ સરસ એવું જેલી જેવું થઈ ગયું છે આપણું આ મીઠાઈ. તો આવી રીતે એની સાઈડ અલગ કરી લઈએ પેલા ડબ્બાથી અને પછી આપણે આને ડિમોલ્ડ કરશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે. તો વધારે કોઈ જ મહેનત કર્યા વગર એકદમ સહેલી રીતે અને એ પણ પહેલી જ વારમાં પરફેક્ટ બનશે તમારી આ રેસીપી, અને કોઈ વધારે મહેનત પણ કરવાની આપણે અહીંયા બિલકુલ જરૂર નથી. તો આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને અત્યાર સુધીનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો એક લાઇક તો ચોક્કસથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ નહીં ભૂલતા. તો હવે જો આપણે આને ડિમોલ્ડ કરીએ તો આવી રીતે પલટાવશું એટલે તરત જ આ આપણું જે જેલી છે એ બહાર આવી જશે આપણી મીઠાઈ. આપણે નીચે ઘી તેલ કાંઈ જ લગાવવાની જરૂર નથી અને આપણે લગાવ્યું પણ નહોતું. અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવું ટેસ્ટી એવું દેખાય છે અત્યારે જ. અને બાળકો તો જો આને જોઈ જાય ને તો એમ જ ખાવાનું શરૂ કરી દેશે, કારણ કે એટલું બધું ટેસ્ટી એવું આ દેખાય છે, એકદમ જેલી ટાઈપ. તો હવે આ ડેઝર્ટનો લુક અને ટેસ્ટ બંને એકદમ સુપર્બ આવે એના માટે આપણે એક પ્રોસેસ કરીએ. તો એના માટે હું અહીંયા એક ચમચી જેટલો મિલ્ક પાવડર લઉં છું. મિલ્ક પાવડર ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય ને તમારે લેવો હોય તો એડ કરવાનો છે, પણ એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા બે ચમચી જેટલું હું જે એકદમ ઝીણું ટોપરાનું ખમણ આવે છે ને તે લીધું છે મેં. બંનેને સરસ એવું મેં મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આપણું જે ડેઝર્ટ છે એને લઈ લઈએ અને એની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી દઈએ આપણો મિલ્ક પાવડર અને જે ટોપરાનું ખમણ છે બંને. તો આનાથી એનો લુક પણ એકદમ સરસ આવશે અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો આવી રીતે ઉપર સ્પ્રિંકલ કરી દેવાનું છે આપણે. અને આ સ્ટેપ પણ ટોટલી ઓપ્શનલ છે, પણ જો કરશો તો આનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે. તો જો આખામાં આપણે સરસ એવું સ્પ્રેડ કરી દીધું છે અને આવી રીતે હાથેથી થોડું સ્મૂથ કરી દઈએ. અને અહીંયા થોડી મારી પાસે રોઝ પેટલ હતી ડ્રાય, તો એને પણ હું આવી રીતે ઉપરથી એડ કરું છું, જેથી કરીને દેખાવમાં પણ આ ખૂબ જ સરસ લાગે.
તો જો આવી રીતે ઉપર એડ કરી દીધી છે આપણે. અને હવે ચાલો આપણે આને કટ કરીએ. તો કટ કરીને પણ હું તમને બતાવું છું. તો જો અહીંયા આપણે કટ કરીએ છીએ ત્યાંથી જ આપને સમજ આવે છે કે કેટલી બધી સોફ્ટ બની છે આપણી આ મીઠાઈ અને એકદમ જેલી ટાઈપ બની છે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય છે એવી આ ટેસ્ટી મીઠાઈ આપણી બને છે. આઇસક્રીમ, કુલ્ફી, પછી મિલ્કશેક બધાને ટક્કર મારશે. જો એક વખત તમે આને બનાવી લીધીને ટ્રાય કરી લીધીને તો હવેથી તમે આઇસક્રીમ બનાવવાની પણ ઝંઝટ બિલકુલ નહીં કરો, કારણ કે એટલી બધી આ ટેસ્ટી બને છે અને બનાવવી સામે એટલી જ ઇઝી છે. બાળકો પણ આને બનાવી લેશે એટલી બધી ઇઝી છે બનાવવી. આમાં કોઈ જ જાતની આપણે ઝંઝટ કરવાની જરૂર નથી. તો જો આવી રીતે આપણે આના પીસીસ કરી લઈએ. તો અહીંયા મીડિયમ સાઇઝના હું ચોરસ ટુકડા કરી લઉં છું. અને જો તમારે આના પીસીસ ન કરવા હોય તો તમે એમ જ પણ આને ચમચીથી ખાઈ શકો છો, પણ પીસીસ કરશું તો થોડું વધારે મજા આવશે જોવામાં. તો ચાલો એક ટુકડો હું તમને બતાવી પણ દઉં. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે અને પ્રોપર જે બરફીનો ટુકડો હોય છે ને એ રીતે આપણો ટુકડો અહીંયા બનીને રેડી થાય છે. અને જોઈ શકો છો તમે, ચમચીને હું હલાવું છું તો કેટલું બધું લચકદાર આપણી આ મીઠાઈ બની છે. તો આ ભયંકર ગરમીમાં તમે પણ એકદમ આ ઠંડી ઠંડી મીઠાઈ ચોક્કસથી ટ્રાય કરજો. તો જો એકદમ ફ્લફી એવી બની છે ને, એકદમ જેલી જ છે. આમ જોઈએ તો એવું જ લાગે દૂરથી કે આપણે આને જેલી જ બનાવી છે. તો હવે આપણી આ એકદમ સિમ્પલ એવી કસ્ટર્ડની મીઠાઈ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. And thank you for watching.